ધ્રાંગધ્રા તાલુકાના એક ગામમાં રહેતા શખ્સોને જાનથી મારી નાખવાની ધમકી અંગે રજૂઆત કરાઈ હતી, જેમાં રજૂઆતમાં ફરિયાદીએ પોક્સો અંતર્ગત કરેલી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં 29/9/2024ના રોજ ફરિયાદીનું બંદૂક રાખી આરોપીઓ દ્વારા દીકરીના પિતાને ધમકી આપી હોવાનો ગૃહમંત્રીનો લખેલ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. ધ્રાંગધ્રાના તાલુકાના એક ગામમાં રહેતા ફરિયાદી તારીખ 7 જાન્યુઆરીના રોજ સરકારી હોસ્પિટલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ગુણવંતભાઈ કેશુભાઈ બારોટે ફરિયાદીને ઉભા રાખી તેમના ભત્રીજા મુન્નાભાઈ તેજાભાઈ બારોટ વિરુદ્ધમાં ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં તેમના ભત્રીજાને 29 તારીખના રોજ કરેલી સગીરાના દુષ્કર્મની ફરિયાદ બાબતે સમાધાન કરી મારી નાખવા જણાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમજ ગુણવંતભાઈએ પોતે પોલીસમાં ફરજ બજાવતા હોવાનું જણાવી ખોટા કેસમાં ફિટ કરી દેવાની પણ ધમકી આપી હતી. જે અંગે અવારનવાર ધમકી અને લાલચ આપી શાહેદોને ફેરવવાનો પ્રયાસ કરવાનો હોવાનો આક્ષેપ કર્યો હતો અને દુષ્કર્મના કેસમાં ન્યાય આપવા અંગેની માંગ સાથે રાજ્યના ગૃહમંત્રી, લોકસભાના સાંસદ, સ્થાનિક ધારાસભ્ય, જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ દીકરીના પિતા દ્વારા લેખિત રજૂઆત કરી છે.
મારું નામ વાઘજીભાઈ ઉકાભાઈ અઘારા. એક દીકરી મારી 5 વર્ષની દીકરીનો બનાવ બન્યો અને કુતીએ કર્યું, રાક્ષસ માએ કુતીએ કર્યું, મુનાજી તેજાજી બારોટ. આ કુતિયકના વિરોધમાં એના કાકા હે પીએસઆઈમાં નોકરી કરે છે અમદાવાદ, અને અમદાવાદ ગુણવંતભાઈ કેશુભાઈ નોકરી કરે છે અને એને મને સરકારી દવાખાને ધાંગધ્રા ભેગા થયા અને જાનથી મારી નાખવાની ધમકી આપી. તને તો પણ મારી નાખીશ, પણ તારા પરિવારને પણ હોતન મારી નાખીશ, જાનથી મારી નાખીશ. અને એ સિવાય કોઈ તારા મદદગારમાં પુરાવા બધા બધા તારા છે ને, જે કંઈ પુરાવાવાળા છે, સાક્ષી પુરાવાવાળા છે, એને પણ મારી બધા ધ્યાનમાં જ છે અને એને પણ છોડવામાં આવશે નહીં. અને હું પોતે પીએસઆઈ છું. આવી મને ધામ ધમકી આપી જાનથી મારી નાખવાની, બાકી કેસ પાછો ખેંચી લે તો બધું હું સમાધાન કરી નાખ તો ભલે, નકે તારે કોઈ જીવવાની સંખ્યાતા રાખવાની નહીં. ગમે હરતો હોય છે, ફરતો હોય છે, તો હું મારી ધ્યાનમાં જ હશું, ઉપાડીશ લે એટલે ઉપાડીશ લઈશ. હું નવાપરામાં રાયગઢ રોડ છે, મારું ગામ રાવડિયા વદર અને નવાપરામાં રહું છું. અને નીકળે છે વાડીની છે અને કાંઈ જાતા અને અવારનવાર જાતા પણ ગાડી ઊભી રાખીને મારા બાયણે ઊભી રાખીને પણ ધમકી દેતો જાય છે અને દેતો આવે છે. તો હવે મારે શું કરવું?
Reporter Salim Ghanchi, ABC news, Dhrangadhra.